તો જયરાજસિંહના નિવેદન સામે રાજુ સોલંકીનો વળતો પ્રહાર. ગોંડલ સ્વયંભૂ નહીં, જયરાજસિંહના મળતિયાઓએ કરાવ્યું છે. ગીતાબા રાજીનામું આપે તેવું રાજુ સોલંકીએ નિવેદન આપ્યું. જયરાજસિંહ સામે પણ ગુનો દાખલ કરવામાં આવે, જયરાજસિંહ સામે ગુજસીટોક મુજબ કાર્યવાહી થાય તેવી વાત રાજુ સોલંકીએ કરી છે. ગાંધીનગર સુધી બાઇક રેલી યોજાશે તેવી પણ ચીમકી આપી છે.
આવીને મારા દીકરાનું અપહરણ કરી ગયું તો ક્યાંક ને ક્યાંક જયરાજસિંહની 120 બી નીચે એની જવાબદારી આવે છે, તેની 120 બી નીચે ધરપકડ થાય અને ગુજકી કોર્ટની પણ આમાં કલમ ઉમેરવામાં આવે. અને હવે પછીની જે અમારી રણનીતિ છે એ ગીતાબા જાડેજાનું રાજીનામું માંગવાની પણ અમારી માંગ રહેશે અને અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો આ બાઇક રેલી ગોંડલ ગઈ છે, એ બાઇક રેલી ગાંધીનગર પણ જશે અને ગુજરાત પ્રદેશ પ્રમુખના બંગલાનો પણ ઘેરાવો કરવામાં આવશે અને મુખ્યમંત્રી આવાસનો પણ ઘેરાવો કરવામાં આવશે.